The <laughs> ખીમાણા તથા વિજયભાઈ દેસાઈ બાળેજ ઇન્દ્રમાણા દ્વારા રામાધણી નર્સરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું વાત કરવામાં આવે તો પ્રાકૃતિક ખેતી તેમજ આધુનિક પદ્ધતિ દ્વારા ખેડૂતોના હિત માટે અને લોકોની સુખાકારી માટે ને ગૌમોત્તાના પાલન પોષણ કરી પર્યાવરણ બચાવવાના અભિગમ અંતર્ગત આજે રામાધણી નર્સરીનું ઓપનિંગ કરવામાં આવ્યું જેમાં વિવિધ પ્રકારના રોપાઓ ફૂલ ઝાડ શાકભાજી ફળફળાદી રોપાઓ વગેરે માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના આદિવાનો ડેલિગેટો સરપંચો આ મે વિસ્તારની જનતા ભુવાજીઓ તેમજ પધારેલ તમામ મહેમાનોનું ઉમળકાભેર સ્વાગત કરી ફૂલહાર તેમજ સાલ ઉઢાડી કંકુ તિલક ચોખાથી સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે આમનાર મહેમાન રામાધણી nursery સંચાલકોને આશીર્વાદચન આપ્યા હતા અહેવાલ રામજીભાઈ રાયકું કે નુકસાન છે એનાથી કેન્સર પણ બને છે અન્ય રોગ પણ બને છે આ રોગને મિટાવવું હોય તો જમીનના સંશોધન કર્યા પહેલા પશુપાલન કરો ગાય એટલે દેશી દેશી ગાયનો જેટલો છાણલો ખાતર હશે એનાથી જમીનમાં જો વિકાસ થાય એટલો રાસણ ખાતરથી કોઈ દાડે વિકાસ થાય નહીં પણ તમે શાંતિસર જીવા જીવી શકો તો એક જ ઉપાય છે કે નવું સંશોધન દેશી ગાય પાલો દેશી ગાય સાથે સાથે એને દૂધનો વિતરણ કરો તમે ખાઓ તમારે બાળકો ને ખવડાવો ઓર એના પછી શુદ્ધતા થી જીવન જીશો તો જ આ રોગો મટશે નહીં તો પછી આપણે ચાલુ જ રહેવાના છે બોલા ધરતી માતા એના સ્કોડા જિલ્લાની કોકરેજ તાલુકાની ધન્ય ધરા ધરતી ઉપર ખીમાણા મુકામે આજે અમારી લાપોચમના પર્વ દિવસ નિમિત્તે અમે સ્ટેટ ઓફ રામાધાણી નર્સરીનું ખુલ્લી મૂકવામાં આવી છે અને અમે આજે બનાસકાંઠાના અને તમામ ગુજરાતના ખેડૂતવાસીઓને અમે પ્રાકૃતિક ખેતી તરફ જોડવા માગીએ છીએ અને ગૌ ગૌવંશ ખેતી દ્વારા જોડવા માગીએ છીએ પ્રાકૃતિક ઓર્ગોનિક અને સંજીવની ખેતી તરફ જોડવા માગીએ છીએ એટલે તમામ ખેડૂત મિત્રોને મારી એક ઈચ્છા છે અને કેવું કહેવા માગું છું કે તમામ ખેડૂત મિત્રો ઓર્ગોનિક ખેતી તરફ વળો અને આપણા દેશનું અને ભારતનું ભવિષ્ય આગળ વધારો શું નામ છે તમારું ચાલે વાયરલ થાય તો ચાલે બાકી વાયરલ ના થાય તો ના ચાલે તો બધું ભગવાનના આધારે હોય છે એટલે મોટા ભાગના ઇન્ફ્લુઅન્સ મોટા ભાગના સોશિયલ મીડિયાની અંદર માનવાવાળા લોકો હોય રામા ધણી જતા હોય છે ને એવું કહેવાય છે કે બીજ ભરવાવાળા લોકોને રામા ધણી બધા જ સપના પૂરા કરતો હોય છે આ પ્રસંગે જ્યારે આપણે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ ત્યારે અહીંયા નર્સરીઓ અત્યારે ઘણી બધી ડેવલપ થઈ રહી છે એટલે કે નેચર અને પ્રકૃતિ માટે ઘણી બધી જગ્યાએ ઘણી બધી નર્સરીઓ ડેવલપ થઈ રહી છે આનાથી આવનારા સમયની અંદર આપણા વિસ્તારની અંદર પ્રગતિ થશે ને જેવું સમજી લો કે અહીંયા ખીમાડાથી લઈ અને શેખ દીવું સુધી ઘણી બધી નર્સરીઓ છે ને જેના લીધે અહીંયા લોકોને કોઈ ખેતીવાડી કરવી છે જેમ કે કોઈને રોપાનું કામકાજ હોય કોઈને જાણવા વાવા હોય કોઈને શાકભાજી ની ખેતી કરવી હોય તો એના રોપા તમને આરામથી અને આસાનથી મળી લે આજે નવું વર્ષ ચાલુ થયું છે હમણાં બે ત્રણ દિવસથી આજે લાભપાસ આજે લાભપાસણના દિવસે રામાધણી નર્સરી ખૂબ ખૂબ પ્રગતિ કરે ખૂબ ખૂબ અહીંના જે ભાગીદારો છે બધા ખૂબ ખૂબ એમના જીવનમાં આગળ વધે અને આવું આવી નર્સરીઓ ખૂબ બધી કરે અને ખૂબ બધી પ્રગતિ કરે એવી આશા સાથે ભારત માતાની જય